છોટાઉદેપુર જિલ્લા ન્યાયાલય ખાતે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ છોટાઉદેપુર જિલ્લા ન્યાયાલય ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત છોટાઉદેપુરના સરકારી વકીલો, છોટાઉદેપુર જિલ્લાના બાર એસોસિએશનના તમામ વકીલો તથા કોર્ટ સ્ટાફે ભેગા થઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
gujarat રાજ્ય સેવા કાનૂની સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ તથા છોટા ઉદયપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન શ્રી પરાશર સાહેબના નેતૃત્વ હેઠળ આજ રોજ છોટાઉદેપુર જિલ્લા કોર્ટ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવેલો હતો. ઓગણીસો બોતેરથી વૃક્ષારોપણ આ દિન મનાવવામાં આવે છે. એને કહેવાય છે વિશ્વ પર્યાવરણ દિવસ. આ દિવસનું મહત્ત્વ એ છે કે જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છે કે વૃક્ષ છેદનના કારણે વાતાવરણમાં ગરમાટો વધેલો છે, તદુપરાંત જે પ્રમાણે જે પર્યાવરણનું સંતુલન છે તે ધીમે ધીમે બગડી રહ્યું છે. આ સંજોગોમાં માનવ તરીકે આપણી એક જવાબદારી બને છે કે પર્યાવરણનું સંતુલન જળવાય તે માટે પૂરતા પ્રયત્ન કરવા જોઈએ. એના પ્રયત્નના ભાગરૂપે સૌપ્રથમ જોવા જઈએ તો વધુમાં વધુ સંખ્યામાં વૃક્ષારોપણ થાય તે આશયથી આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી એમ જે પરાશર સાહેબ, અહીંના જજ સાહેબ, સ્ટાફ મિત્રો, વકીલ મિત્રો તથા અન્ય ઘણા બધા લોકો હાજર હાજર રહ્યા હતા અને આજના કાર્યક્રમને લોકોએ સફળ બનાવેલ છે.